સમતા તથા લાલબાગ વિસ્તારમાંથી બે વૃદ્ધના ગળામાંથી સોનાની ચેન તોડી ગઠિયા ફરાર થઈ ગયા છે. સમતા તથા લાલબાગ વિસ્તારમાંથી બે વૃદ્ધાના ગળામાંથી સોનાની ચેન તોડી ગઠિયા ફરાર થઈ ગયા હતા. પોલીસે બંને ગઠિયાઓની શોધખોળ હાથ ધરી છે. વડોદરા શહેરમાં અછોડા તોડ ગેંગ સક્રિય બની છે, ત્યારે સમતા વિસ્તારમાં મંદિરમાંથી મહિલાના ગળામાં હાથ નાખીને સોનાની ચેન તોડી ગઠિયો ફરાર થઈ ગયો હતો. લાલબાગ વિસ્તારમાં દેરાસરમાંથી પરત આવી રહેલી વૃદ્ધાને નિશાન બનાવી તેમના ગળામાંથી બાઇક ચાલક સોનાની ચેન તોડીને ફરાર થઈ ગયો હતો. પોલીસે બંને બનાવમાં આ ચેન સ્નેચર ગેંગનો શોધખોળ શરૂ કરી છે. વડોદરા શહેરના સમતા વિસ્તારમાં આવેલી સૌરભ સોસાયટીમાં રહેતા વૃદ્ધ મહિલા મંદિરમાં દર્શન કરવા માટે ગયા હતા. ત્યારબાદ તેઓ મંદિરમાં બેસીને ભગવાનની આરાધના કરી રહ્યા હતા. તે દરમિયાન મંદિરના ગેટમાંથી એક ગઠિયો અંદર પ્રવેશ્યો હતો અને પાછળથી વૃદ્ધાના ગળામાં હાથ નાખીને સોનાની ચેન તોડી ફરાર થઈ ગયો હતો. જોકે આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે ગઠિયાની શોધખોળ શરૂ કરી છે. બીજા બનાવમાં વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં સીતાબાગ સોસાયટીમાં રહેતા અંજુબેન શાહ તેમના પતિ નવીનભાઈ સાથે કારમાં બેસી ઘરેથી લાલબાગ જૈન દેરાસર ખાતે દર્શન કરવા માટે તથા પ્રવચન સાંભળવા માટે ગયા હતા. પતિ તેમને દેરાસર ખાતે છોડીને નીકળ્યા હતા. ત્યારબાદ પ્રવચન પૂરું કરી તેઓ પરત ચાલીને ઘરે આવતા હતા. તે દરમિયાન સીતાબાગ સોસાયટીના નાકા પર અજાણ્યો શખ્સ બાઇક ઉપર પાછળથી આવી તેમને નીચે પાડી દીધા બાદ તેમને નીચે પાડી દીધા બાદ ગળામાં દોઢ તોલાની સોનાની ચેન તોડીને ભાગી ગયો હતો. વૃદ્ધાએ બુમરાણ મચાવી હોવા છતાં આ ગઠિયો હાથમાં આવ્યો ન હતો. માંજલપુર પોલીસે ગઠિયાની શોધખોળ હાથ ધરી છે.
સાડી સાતસો ઘરના મકાન, સાતસો તેર ઘરના મકાન, મહાદેવનું એક નાનું મંદિર, હવે તો સરસ મોટું થઈ ગયું છે કુબેરેશ્વર મહાદેવનું, પણ એક નાનું મંદિર અમારું જૂનું જાણીતું અને ધાર્મિક મંદિર. સાંજના આઠ વાગ્યાના સુમારાનો સમય, અમારા બા વર્ષોથી ત્યાં માળા પૂજા કરે છે અને ખુલ્લેઆમ એક ચેઇન સ્કેચર ત્યાં ચેઇન ખેંચીને જતા, તમારી પાસે સીસીટીવી ફૂટેજ છે જ, રાઈટ? તમારા માધ્યમથી એક જ વસ્તુ કહેવા માંગુ છું, આટલી મોટી સોસાયટીમાં જો આવી વસ્તુ થઈ શકતી હોય તો નાના નાના સ્તર રોડે બધું થઈ શકે. આ તો ઠીક છે, કુદરતની કૃપાથી ખાલી સવા તોલા કે બે તોલાનો ચેન જેવો, બાને કંઈક થયું હોત તો જવાબદાર કોણ?
પોલીસ કોઈ કાર્યવાહી?
પોલીસ આવી ગયા, એમણે એમની જવાબદારી નિભાવી જ છે, ના નથી પાડતા, પણ સીસીટીવી ફૂટેજ જે અહીંયા છે, સોસાયટીમાં જેટલા છે બંધ છે હાલમાં. અમારા સવાલ એ પણ છે કે સીસીટીવી ફૂટેજ બંધ છે એનો હિસાબ અમે લોકો સોસાયટી પાસે માંગશું આજે નહીં ને કાલે, પણ આ વસ્તુ થોડી વિચારવા જેવી છે, એટલે તમે ધ્યાન રાખજો, અમે ધ્યાન રાખશું.
કેટલા સ્કેન છે? સ્કેન ચેન સ્નેચર હતા?
ઘરના એટલે જે મહારાજ છે તે એવું કહે છે કે એક જ હતા, એમણે ત્રણ ચાર વાર આંટા માર્યા અને એક જ વ્યક્તિ જે તમે તમે જોઈ રહ્યા છો બૂટ પહેરીને અંદર જાય છે, બા બેઠા છે, માળા કરે છે, એમનું ચેન ખેંચીને જતા રહે છે.